હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education YouTube channel પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ધોરણ 9 અને તેમાં વિષય છે સામાજિક વિજ્ઞાન અને વાર્ષિક પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થાય તેવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે નિહાળી રહ્યા છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે વિભાગ c કે નીચેના પ્રશ્નોના આશરે 50થી 60 શબ્દોમાં ઉત્તર આપો. તો એની અંદર આપણે જેટલા પ્રકરણ છે એ દરેકે દરેક પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન આપવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો પ્રકરણ 3 છે, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી લેવામાં આવેલું છે અને પહેલો પ્રશ્ન છે કે ટૂંક નોંધ લખો, સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા. તો ઉત્તર જોઈએ તો સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ છે. તે બધો સભ્ય રાષ્ટ્રોના પ્રતિનિધિઓથી બનેલી છે. સામાન્ય સભાની 2/3 બહુમતી અર્થાત સલામતી સમિતિની ભલામણથી જગતનું કોઈ પણ રાષ્ટ્ર સંયુક્ત રાષ્ટ્રોનું સભ્યપદ મેળવી શકે છે. દરેક રાષ્ટ્ર સામાન્ય સભામાં પોતાનો 5 પ્રતિનિધિઓ મોકલી શકે છે, પરંતુ દરેક રાષ્ટ્રને એક જ મત આપવાનો અધિકાર છે. હાલમાં એટલે કે ઈસવીસન 2016માં સામાન્ય સભામાં સભ્યોની કુલ સંખ્યા 193 છે. તો સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભાના મુખ્ય કાર્યોની વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય સંબંધોને લગતી કોઈપણ બાબત પર સામાન્ય સભા ચર્ચા કરી સલાહ, સૂચનો કે ભલામણો કરે છે. દર વર્ષે સંયુક્ત રાષ્ટ્રોના મહામંત્રીએ રજૂ કરેલા અંદાજપત્રને તે મંજૂર કરે છે અને સંયુક્ત રાષ્ટ્રોના દરેક ખર્ચની રકમોની ફાળવણી પણ કરે છે. વિશ્વના રાષ્ટ્રોના આર્થિક વિકાસ, માનવ અધિકાર, નિઃશસ્ત્રીકરણ તેમજ વર્તમાન સમયના આંતરરાષ્ટ્રીય પક્ષોનું નિરાકરણ વગેરે બાબતો અંગે સામાન્ય સભા કામ કરે છે. તે સંયુક્ત રાષ્ટ્રોના વિવિધ અંગોના સભ્યોની ચૂંટણી કરે છે. તે દર વર્ષે પોતાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરે છે. સામાન્ય સભાને વિશ્વની સંસદ કહી શકાય. સામાન્ય સભાનું વડુમથક ન્યુયોર્કમાં આવેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે કે સંયુક્ત રાષ્ટ્રોના અંગ તરીકે આર્થિક સામાજિક સમિતિની સમજ આપો. તો સંયુક્ત રાષ્ટ્રોની આ સમિતિ આર્થિક અને સામાજિક ક્ષેત્રે ખૂબ જ મહત્વ ધરાવે છે. તેની કુલ સભ્ય સંખ્યા 54 છે. સામાન્ય સભા તેમની ચૂંટણી દર 3 વર્ષ માટે કરે છે. દર વર્ષે 1/3 ભાગના સભ્યો નિવૃત્ત થાય છે અને તેટલા જ નવા સભ્યો ચૂંટાય છે. આર્થિક અને સામાજિક સમિતિ એટલે કે ઇકોસોક તે જગતના દેશોની આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક અને આરોગ્ય વિષયક બાબતોનો અભ્યાસ કરી અહેવાલો તૈયાર કરે છે અને તેમના વિકાસ માટે વિવિધ પ્રવૃત્તિઓની ભલામણ પણ કરે છે. તે ધર્મ, જાતિ કે પ્રદેશના ભેદભાવ વિના જગતની પ્રજાનું જીવન ધોરણ ઊંચું લાવવાના સતત પ્રયત્નો કરે છે. આ સમિતિની દેખરેખ નીચેની તેની પેટા સમિતિઓ એટલે કે સંસ્થાઓ વિશ્વભરમાં કામ કરે છે, જેમ કે વિશ્વ આરોગ્ય સંસ્થા, આંતરરાષ્ટ્રીય બેંક અને નાણાં ભંડોળ, ફાઓ, યુનિસેફ અને યુનેસ્કો આવશે. ત્યારબાદ પ્રશ્ન 3, એ પણ આપણે ટૂંકનોંધ લખવાની છે કે સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ. તો સલામતી સમિતિ સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મહત્વનું અંગ છે. તે સંયુક્ત રાષ્ટ્રોની કારોબારી છે. તે 15 સભ્યોની બનેલી છે, જેમાં યુએસએ, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન આ 5 તેના કાયમી સભ્યો છે અને બાકીના 10 બિનકાયમી સભ્યો છે. સલામતી સમિતિ વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવાનું કાર્ય કરે છે. આ માટે તે ચર્ચાઓ કરે છે. ચર્ચાઓને અંતે 5 કાયમી સભ્યો સહિત ઓછામાં ઓછા 9 સભ્યોના મતથી ઠરાવ પસાર કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રોના બંધારણે 5 કાયમી સભ્યોને ઠરાવનો નિષેધ કરવાનો વિશેષ અધિકાર આપ્યો છે. એ અધિકારને નિશેષાધિકાર કે વીટો પાવર કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવા માટે સલામતી સમિતિને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. એ માટે તે સંયુક્ત રાષ્ટ્રોના સભ્ય રાષ્ટ્રો સાથે વાટાઘાટો કરે છે. સભ્ય રાષ્ટ્રો વચ્ચે યુદ્ધ થયું હોય તો તે લવાદી કે વાટાઘાટો દ્વારા તેનો અંત લાવવાના પણ પ્રયાસો કરે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 કે દ્વિતીય વિશ્વયુદ્ધના પરિણામો જણાવો. તો એની અંદર પહેલું પરિણામ છે આર્થિક પરિણામો, કે દ્વિતીય વિશ્વયુદ્ધમાં ભાગ લેનાર દરેક રાષ્ટ્રને ભારે ખર્ચ થયો. અમેરિકાને 350 અબજ ડોલરનો અને બીજા રાષ્ટ્રોને લગભગ 1 અબજ ડોલર કરતાં પણ વધુ ખર્ચ થયો. આ યુદ્ધમાં જેટલા ડોલરનો ખર્ચ હતો એટલી જ કિંમતની મિલકતોનો નાશ પણ થયો. ઇંગ્લેન્ડે લગભગ 2000 કરોડ પાઉન્ડની મિલકતો ગુમાવી. આ યુદ્ધમાં ભાગ લેનાર બધા દેશોનું અર્થતંત્ર છિન્નભિન્ન થઈ ગયું. યુરોપના દેશોમાં ચીજવસ્તુઓની અછત, મોંઘવારી, બેકારી, ભૂખમરો વગેરે સમસ્યાઓ ઊભી થઈ. લોકોનું આર્થિક જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. વિશ્વના બધા દેશોમાં મહામંદી પસરી. બીજું કારણ છે કે ચીનમાં સામ્યવાદી સરકારની સ્થાપના થઈ.
તો ઈસવીસન 1917માં રશિયામાં થયેલી બોલ્શેવિક ક્રાંતિથી ચીન સહિત વિશ્વના અનેક રાષ્ટ્રો પ્રભાવિત થયા હતા. દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ જાપાનની તાકાત ઘટી ગઈ હતી. પરિણામે ચીન પરનો તેનો પ્રભાવ ઓસરી ગયો. આ પરિસ્થિતિનો લાભ લઈ ચીનમાં માઓત્સે તુંગના નેતૃત્વ નીચે ક્રાંતિ થઈ અને આ ક્રાંતિને અંતે ઈસવીસન 1949માં ચીનમાં સામ્યવાદી સરકારની સ્થાપના થઈ. ત્રીજું પરિણામ આવ્યું ઠંડુ યુદ્ધ. તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વના રાજકારણમાં અમેરિકા તરફી અને રશિયા તરફી એમ બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા સત્તા જૂથો રચાયા. વિશ્વના નાના રાષ્ટ્રો પોતાની અનુકૂળતા મુજબ આ બંને સત્તા જૂથોમાં જોડાયા. આ બંને સત્તા જૂથોએ એકબીજાના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાક અને વિચાર યુદ્ધો કરી શસ્ત્ર વગરની તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ કર્યું, જે ઠંડા યુદ્ધ તરીકે ઓળખાય છે. અને ચોથું પરિણામ છે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના. તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વમાં શાંતિ, સલામતી અને સહઅસ્તિત્વના હેતુથી 24 ઓક્ટોબર 1945ના રોજ સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરવામાં આવી. તેમનું મુખ્ય કાર્યાલય યુએસએના ન્યુયોર્ક શહેરમાં રાખવામાં આવ્યું. ત્યારબાદ પ્રશ્ન 5 છે કે વૈશ્વિક મહામંદી ઈસવીસન 1929થી 1932ના ઉદ્ભવની અસરો જણાવો. તો વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો પર વૈશ્વિક મહામંદીની અસરો થઈ હતી. વિશ્વની મહાસત્તા ગણાતા ગ્રેટ બ્રિટને પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે સોનાનો જથ્થો રાખવાની નીતિ ત્યજવી પડી. ગ્રેટ બ્રિટનના આ પગલાંની અસર વિશ્વના અન્ય રાષ્ટ્રો પર પણ પડી. અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રમાં આર્થિક મંદીનું મોજું ફરી વળ્યું. અમેરિકામાં અનેક કારખાના તેમજ ઉદ્યોગ ધંધા બંધ પડી ગયા. અમેરિકામાં લાખો કામદારો બેકાર બન્યા. વૈશ્વિક મંદીએ અમેરિકાની અર્થવ્યવસ્થાને નબળી પાડી. દેશની આર્થિક સ્થિતિને કથળતી અટકાવવા અમેરિકાને કડક નિયંત્રણો પણ લાદવા પડ્યા. વિશ્વના આંતરરાષ્ટ્રીય વેપાર અને ઉદ્યોગો મંદીની અસર નીચે આવ્યા અને વિશ્વનો વેપાર ઘટીને અડધો થઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીની અંદર આપણે સરસ મજાનું સમજૂતી આ પ્રશ્નોની મેળવી. તો ચોક્કસથી વિડીયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમને મળતી રહે. Thank you, આભાર.